કાપોદ્રા પોલીસ નો ડ્રગ્સ ઇન સિટી અભિયાન લઈ ડ્રોન કેમેરા થી એન્ડપીએસ ને કેસ સોધી કાઢી બે આરોપીને ગાંજા સાથે ઝડપી પાડ્યા હતા કાપોદ્રા પોલીસ મતકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે ડ્રોન કેમેરાથી સર્વેલન્સ કર્યું હતું તે સમયે કાપોદ્રા પોલીસે કાપોદ્રા ચાર રસ્તા ડીજીબીસી એલ ઓફિસ સામે ભીડભાડવાળી જગ્યામાં ગાંજો વેચતા બે આરોપીઓ મત સામજી હડિયા અને નીતિન ધીરુભાઈ ચાવડાને ઝડપી પાડ્યા હતા અને તેઓ પાસેથી ગાંજાનો જથ્થો કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી મેરબાન પોલીસ કમિશનર શ્રી સુરત શહેરનાઓના લો ડ્રગ્સ ઇન સુરત અભિયાન અંતર્ગત અધિક પોલીસ કમિશનર શ્રી સેક્ટર વન તથા નાયબ પોલીસ કમિશનર જોન એક સાહેબનાઓ દ્વારા આપવામાં આવેલ સૂચના અને માર્ગદર્શન મુજબ કાપોદરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમબી બી સાહેબના હોય પોતાના બાતમીદારોથી બાતમી હકીકત મળેલ કે કાપોદરા પોસ્ટે વિસ્તારમાં બ્રિજ નીચે માદક પદાર્થોનું વેચાણ થાય છે જે અનુસંધાને તેઓએ પોતાના બાતમીદારોથી બાતમીને વાકેફ કરી અને ટેકનિકલ સર્વેલન્સનો પણ ઉપયોગ કરી બાતમી હકીકતની ખરાઈ કરી અત્રેના કાપોદરા પોલીસના સેકન્ડ પોઈન્ટ શ્રી એમ આર સોલંકી તથા ડિસ્ટાફ પીએસઆઈ શ્રી પંડ્યા તથા સ્ટાફના અન્ય માણસોએ વોચ ગોઠવી ગઈકાલ તારીખના ગઈકાલ તારીખ ચૌદ પાંચ બે હજાર ચોવીસના રોજ બાતમી હકીકતની ખરાઈ કરતાં હકીકત સાચી મળી આવેલ જે અનુસંધાને બાતમીવાળી જગ્યાએ પંચોને સાથે રાખી અને રેડ કરતાં બાતમી સફળતા મળેલી અને જે અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની આગળની તપાસ પોઈન્ટશ્રી કે એમ ચાવડા સરથણા પોસ્ટનાઓ કરી રહેલ છે આ ગુનાના આરોપીઓ પૈકી બે આરોપીઓ જે તે સમયે જ સ્થળ ઉપરથી પકડવામાં આવેલ જેઓના નામ હિંમતભાઈ સમજીભાઈ હળિયા તથા નીતિનભાઈ ધીરુભાઈ ચાવડા નાઓ છે અને આગળની તપાસ સજવી હાલ ચાલુ છે સદરુ ગુનાની બાતમીને વેરીફાઈ કરવા માટે કાપોદરા પોલીસ દ્વારા ટેકનિકલ ઉપયોગ કરી ડ્રોન કેમેરા તથા અન્ય પણ ચીજવસ્તુઓ અને માહિતીથી વાકેફ થઈ અને હકીકતમાં સફળતા મળે અને પોલીસ કમિશનર સાહેબનો જે અભિગમ છે કે જો નો ડ્રગ્સ ઇન સુરત એ હેઠળ કાર્યવાહી કરી કુલ ગાંજો ત્રણસો અડતાલીસ ગ્રામ જેની કિંમ કુલ કિંમત રૂપિયા ત્રણ હજાર ચારસો એંસી જેટલો મુદ્દામાલ પકડી આગળની કાયદેસરની કાર્યવાહી કરેલ છે